અત્રેની કચેરીમાં સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જિલ્લાના સૌરાષ્ટ્રના ડેમોનું ફ્લડ સેલ અત્રેથી ચલાવવામાં આવે છે. તો સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં અગિયાર ડેમમાંથી ચાર ડેમો સંપૂર્ણ ભરાઈ ગયેલા છે અને ત્રણ ડેમોમાં આવક પંચોતેર ટકા કરતાં વધારે છે. રાજકોટ જિલ્લાની વાત કરીએ તો ટોટલ સત્યાવીસ ડેમ છે. સત્યાવીસ ડેમોમાંથી ત્રણ ડેમોમાં પંચોતેર ટકા કરતાં વધારે પાણીની આવક થઈ ગયેલી છે, જ્યારે બીજા સાત ડેમોમાં પચાસ ટકા કરતાં વધારે ભરાઈ ગયેલા છે અને બાકીના રહેતા ડેમો છે એમાં પણ પાણીની સારી આવક થઈ ગયેલી છે. આપણે રાજકોટ જિલ્લાના આજી બે ડેમ છે, ભાદર બે ડેમ છે કે જેમાં આવક પ્રમાણે જો રૂલ લેવલ પ્રમાણે ડેમ ભરાય તો એમાં ગેટ ઓપન કરવામાં આવે છે. અત્રેથી જ્યારે કોઈ પણ આપણે ગેટ ઓપરેશનનું કાર્ય કરીએ તો કલેક્ટરશ્રી, મામલતદારશ્રીને અત્રેથી વોર્નિંગ મેસેજ પાસ કરતા હોય છે કે જે નીચાણવાળા વિસ્તારમાં ખસેડવાની કાર્યવાહી કરે.
હજી આગામી દિવસોમાં વરસાદની આગાહી છે, આપના તરફથી શું તૈયારી?
આગામી દિવસોમાં સારા વરસાદની એવી આગાહી છે, તો અત્રેથી અમે ડેમના રૂલ લેવલ પ્રમાણે મેન્ટેન રાખીએ છીએ અને જો કોઈ પણ ગેટ ઓપરેશન કરવાની જરૂરિયાત પડતી હોય તો પહેલેથી નીચાણવાળા વિસ્તારોમાં કલેક્ટર, મામલતદાર, ગામડાઓમાં આપણે વોર્નિંગ મેસેજ પાસ કરીએ છીએ કે સલામત સ્થળે.